જાગો ખેડૂત યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા સમાચાર જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
છેલ્લી ઓવરમાં ભારતે 17 રનથી મેચ જીતી. સાઉથ આફ્રિકાની ટીમ 332 રનમાં સમેટાઈ. કુલદીપની મહત્વપૂર્ણ ચાર વિકેટ અને વિરાટ બન્યો મેન ઓફ the match. ત્રણ ત્રણ રૂપિયે મજૂરી કરી હતી ત્યારે લોહી પાણી એક કરી ઘર બનાવ્યા, અત્યારે મિનિટોમાં તોડ્યા. ઇન્ડિયા વિસેસ સાઉથ આફ્રિકા પહેલી વનડે, વિરાટ કોહલીએ તેની 83મી આંતરરાષ્ટ્રીય સદી ફટકારી, ક્રિકેટના ભગવાનનો રેકોર્ડ તોડ્યો. શું રોહિત શર્માએ વિરાટ કોહલીને ગાળ બોલી? સદી પૂરી થતાં જ કેમેરામાં કેદ થઈ ગયું હિટમેનનું રિએક્શન. સગાવ્હાલા કહેતા હતા કે હવે આ શક્ય નથી, 70 વર્ષની ઉંમરે માતા બનીને જીવુબેને ચમત્કાર કર્યો. વાવાઝોડાની વચ્ચે આંબાલાલ પટેલની મોટી આગાહી, ગુજરાતમાં 5થી 10 ડિસેમ્બર વચ્ચે પડશે કમોસમી વરસાદ. મોદી સરકાર સંસદ શિયાળુ સત્રમાં 14 મુખ્ય બિલ રજૂ કરશે. મહારાષ્ટ્રમાં સાંસદ સંજય રાઉતના દાવાથી રાજકારણ ગરમાયું. એકનાથ શિંદે પાર્ટીના 35 MLA પાર્ટી છોડશે. સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપતા અમદાવાદમાં સ્વદેશોત્સવ 2025નું આયોજન. અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે 5થી 9 ડિસેમ્બર દરમિયાન સ્વદેશોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતના જાણીતા કલાકાર વિક્રમ ઠાકોર રાજકારણ કરશે, કઈ શરતો સાથે કયા પક્ષમાં જોડાશે, જાહેર મંચ પર કર્યું એલાન.